હેલો ગાઈસ, જય બાબારી, જય દ્વારકાધીશ. અમે જુઓ ખાલી મસ્ત મેગી બની રહી છે. અમારા સુનિલભાઈ પડીકા ઠોકારે છે, બરોબર? જોઈ લો, મેગી કેટલા વાળી મોટી છે. અને અત્યારે કંઈ ખાવાનું મળ્યું નહીં અમને, કેમ બેમ, એટલે મેગી બનાવીને ખાઈએ. ફૂલ સુવિધા રાખીએ અંગાત, બરોબર ને? બાકી કોરે મોરે તો રણે જ છે. શું કેવું સુનિલભાઈ, સાચી વાત ને?
હા, સાચી વાત.
તો બસ જો ખાલી આપણા અંગાત ભાઈ મોજ જ કરે નહીં સુનિલભાઈ?
હા, મોજે મોજ.
તો પછી પકડો તાનલો ફોન. હા, તમારે પણ મેગી ખાવી તો કોમેન્ટ કરજો, બરોબર?
ત્રણ જ નાખવાની.
હમ ત્રણ છે છે આખી છે, કટકા થઈ ગયા બધા. તો મસ્ત કંઈક કરવું પડશે. કેટલા પેકેટ છે? ચારે આટલી પડી રાખવી?
થોડી નાખી દો, નાખી.
નાખી દઉં તો પછી વધારે નાખી દઉં ને?
બસ હેડો.
બસ આટલી ચાલશે ને?
હા.
તો જુઓ ગાઈસ, રામદેવરા જાતે વસમો મોજ, બરોબર? બાકી અમારા જેવી મોજ તો કોક જ કરે નહીં સુનિલભાઈ?
હમ.
તો પછી તમારે પણ આવી મોજ કરવી હોય ને તો અમારા અંગત ટૂરમાં ચાલજો એક દિવસ. હવે કોઈક લાવવું પડશે સુનિલભાઈ પેલું કરવા લાવવા માટે, બરોબર? ચમચી જેવું નહીં આપણા જોડે, તો શું કરશું હવે?
બસ વધારે ના નાખી, ઉપર આવી જશે.
એવું ગાઈસ, તો મેગી હલાવવા માટે કોઈ હતું નહીં એટલે હમણાં મળી ગયું થાય ફોન કોમ આવી ગયું છે એટલે, બરોબર? જોઈ લો, મેગી મસ્ત તૈયાર થઈ ગઈ છે. બતાવજો મેગી, મેગી બતાવો અંદર ખાલી જો આમ થોડી. ગાઈસ, તો મેગી તૈયાર થઈ ગઈ છે મસ્ત, જોઈ લો, બરોબર? મસ્ત. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો ને લાઈક કરી દીજો ને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. જય બાબારી.